આજે આ બીજા બીજા વેતરની છે અને જાભણમાં છે. અંદાજે દસથી બાર દાડા જેટલા લેશે આર્યા અને બીજા વેતરમાં છે. જોઈ શકો છો. અને અહીંયાની લોકલ લોકલ છે. હાઇટમાં બીજે બધી ફૂલ છે અને જાભણમાં છે. એના ઓસળગાસર તમે જોઈ લો. હજી દસ લીટર ઉપર પહેલી હાથમાં દસ લીટર દૂધ કરેલું હોય. અને એનો ભાવ પણ હું તમને જણાવી દઉં. ચારે ઓસળ ખુલ્લા છે. એના ઓસળગા તમે જોઈ શકો છો. તમને ભાવ પણ જણાવી દઉં હું. અને ગામનું નામ કહું તો રાહ ગામ અને થરાદ તાલુકો અને વાડો રાહ ચોકડીથી જેતડા રોડ ઉપર આવેલો છે, નજીકમાં જ. એની કિંમત મૂકેલી છે અમે પોસઠ હજાર રૂપિયા. પોસઠ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. હાઇટ ફૂલ છે, લંબાઈ ફૂલ છે આ ગાયની. અને ફૂલ ગેરંટી સંગાત. ધાવું ધોણવું અને ઓસળમાં કોઈ પણ પ્રોબ્લેમ હશે, નહીં દવા દે, એ ફૂલ જાભણમાં લઈ જાય તો અમારી ફૂલ ગેરંટી રહેશે. તડકાની હોપશે પણ નહીં. અહીંયાની લોકલ.